હગા અને વાલા બોલાય ભેગું છે જુદું. હગા હોય ને એ આપણે વાલા ન હોય. કંકોત્રી દેવાને એક દીનું મોડું થઈ ગયું એને મોઢું ચડાવીને બેહે, મને કેમ મોડો યાદ કર્યો, હું નહોતો દેખાતો. આ હગા. અને વગર કંકોત્રીએ પૂગી જાય કે અમરસિંહભાઈ તો ભાગવત કથાની કંકોત્રી લખી જ હોય, પણ પોસ્ટ ઓફિસની ઝડપી સર્વિસના હિસાબે કંકોત્રી મોડી મળી હોય, પણ આપણી જ કથા જેમ એમ સમજીને પૂગી જાય ને એ વાલા. હગા ને વાલા બોલાય ભેગું છે જુદું. હગા હોય વાલા ન હોય ને વાલા હોય હગા ન હોય. ઘણા કથામાં કંકોત્રીમાં લખે નિમંત્રણ અને આમંત્રણ, એમાંય ફેર. આમંત્રણ એટલે અવાય તો જ આવજો, એને આમંત્રણ કહેવાય. છોકરાઓને નિહારમાં રજા મળે, ઓફિસમાં ધણીને રજા મળે, રેલવેમાં ટિકિટ કન્ફર્મ થાય, અવાય તો જ આવજો, એને કહેવાય આમંત્રણ. અને નિમંત્રણ એટલે અમારી ભાગવતજી કથાની અંદર તમે નિમિત્ત છો, તમે આવ્યા પછી સ્વામીજી મંગલાચરણ કરવાના છે, તમે નિમિત્ત છો, એને કહેવાય નિમંત્રણ. સગાને વાલામાંય ફેર, આમંત્રણ અને નિમંત્રણમાંય ફેર. બીજી એક ઘટના મેં આજે જોઈ. બપોરે આરતી થઈ ને પછી દસ પંદર બહેનો ધીરેકથી આમ જમણી બાજુ હરકી ગયા હતા. હું તમને કહું, ઓલી ગાયને ને ભેંસને બગા ચોટે ને બગા, હજી કથાને બે દી બાકી છે ને એટલે તમને આ વાત ઉપયોગમાં આવશે. ગાયને ને ભેંસને બગા ચોટે. એક જૂની કહેવત છે, નબળા ઢોરને બગા જાજી હોય, ઉડાડવાની ફેર ના હોય ને. પછી બધી બગાઓ શું કરે ખબર છે? પાણીમાં પડે. આઠ દસ બધી બગાઓ, ઓલી ભેંસો હોય ને એની બધી બગા. હા, એ બગા તો કાંઈ પાણીમાં જાય નહીં, ભેંસો પાણીમાં વહી જાય. પછી એ બગા શું કરે ખબર? એ તળાવનો આમ કાંઠો હોય ને, આમ ફરતે પંદર વીસ ભેંસોની બગા આમ આમ લાઈનમાં બેઠી હોય. પાંચ છ કલાક સુધી ભેંસ પાણીમાં પડી રહીએ. સૌથી પહેલી ભેંસ જે બહાર નીકળે એને બધી બગા એકને ચોંટી જાય. એમ આપણે ભાગવત કથા સાંભળવા આવીએ, હવે આ અહીં ભાગવતી બિરાજે છે એટલે આપણા પાપ તો અંદર આવે નહીં, કારણ કે ભગવાન બિરાજે છે ને. હા, એટલે આપણા પાપ તો મંડપમાં આવે નહીં, ક્યાં ઊભા હોય? આરતી પૂજા કર્યા વગરનો સૌથી પહેલો જે બહાર નીકળે આપની તાળીને ધન્યવાદ છે કે હારી વાતને આપણે તાળીથી વધાવી વાતને. બધી બગા એકને ચોટી જાય, એના કરતાં આરતી થાળ કરીને બધા ભેગા નીકળીએ તો ઓલો ગોતી લે, આ મારા વારો આવ્યો, આ મારા વારો આવ્યો. આવા કંઈક હળવા હળવા પ્રસંગો લઈ અને આપને આનંદ કરાવીશ. જે કંઈ વાત હું કરું હસવા માટેની કરીશ. બીજી વાત, આઠ દસ બેનોનું ટોળું ભેગું નીકળ્યું હતું. બેનોમાં કીડીઓમાં હંપ બહુ. કીડી કોઈ દી તમને એકલી જોવા ન મળે. કીડી એકલી જોવા મળે તેથી મને ફોન કરજો. ઓછામાં ઓછી સાત આઠ કીડીની લાઈન ભેગી જ હાલી જતી હોય. બેનો બેન મારે જય સ્વામિનારાયણ કહી દેજે ફોનમાં. એ પૂછશે હું ખાધું તો પીઝા. ગોર થોડુંક વોલ્યુમ આપો ને. હાલો, હા એમ. ચાલો યજમાન શ્રી આવી ગયા. જોરદાર તાળીથી આપણે યજમાનનું અભિવાદન કરીએ. ભાઈ અમરસિંહભાઈ પધારો. તો વાત હું એ કરતો તો બેનુમાન કીડીઓમાં હંપ બહુ. સાત આઠ કીડીની લાઈન ભેગી હાલી. જો કથામાં આવે તો ચાર પાંચ બેનો ભેગા, ઉઠીને જાહે તોય ભેગા, આ શાક માર્કેટમાં શાકભાજી લેવામાં ભેગા, દીકરા દીકરી લગ્નમાં ઠામું લેવા જવા હોય તો ભેગા. બેનુમાન કીડીઓમાં હંપ બહુ. <laughs> મકોડા એકલા જ હોય, ધોમ તડકાના રખડતા હોય કેળ ભાંગલા. જય સ્વામિનારાયણ યજમાન, જય હો. તો હું મકોડામાં છું, એકલો બેહાડ્યો ત્યાં, હું કાંઈ નોખો નથી તમારાથી. તો યજમાન પરિવારને ખૂબ ધન્યવાદ. બીજી વાત, પિતૃઓના મોક્ષાર્થે ભાગવત કથાનો જ્યારે તમને વિચાર આવે, વિચાર આવે ત્યાંથી જ પિતૃઓનો મોક્ષ થઈ જાય છે. તમને એવો વિચાર આવે કે અમારે પિતૃઓની પાછળ ભાગવત કથા કરવી છે, એ વિચાર આવે ને ત્યાંથી જ પિતૃઓનો મોક્ષ થઈ જાય છે. હા, પછી કથા કરવી પડે. પડી કુંવારીને હંકેલીને મૂકી ન દેવાય કે હવે તો પિતૃનો મોક્ષ થઈ ગયો. કથા કરવી પડે. એટલે બહુ રાજીપો વ્યક્ત કરું છું. બધા પરિવાર સાથે દ્વારકાને પવિત્ર તીર્થને આંગણે સુંદર મજાનું ભાગવતજીનું આયોજન એવા પવિત્ર વક્તાના શ્રીમુખેથી. એટલે પહેલાં તો મેં આનાકાની કરી હોય, રહેવા દ્યો ને, હવે થાકી જાય. હમણાં અત્યારે છે હું રાજસ્થાનથી આવ્યો કાલે. મેં કીધું પહોંચાય ન પહોંચાય, વહેલું પહોંચાય મોડું પહોંચાય. તમારા બરાસર પરિવારમાં આવો નિયમ છે મોડા આવીને આગળ બેહવાનો?
પાછા સાના મુના નો બે જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય પછી પછી કરજો ને. પણ એ કથામાં એમ કરે, આ મોડા આવ્યા જય સ્વામી જય સ્વામી. અહીંયા મારા સિંહનું ધ્યાન તૂટી જાય, ખાસ ધ્યાન રાખજો. જય સ્વામિનારાયણ કરવાની ના નથી, પણ તમે આવો ને બધે આમ ગોટાળા આમ ફરે, અહીંયા વક્તા હોય ને એનું ધ્યાન જાય ને, વાત કરવાનું જે આમ આખું હોય ને એ વહી જાય મગજમાંથી વાત, બીજું કાંઈ નહીં. આવીને શાંતિથી સમાધિ લઈ લેવાની બે ત્રણ કલાક. ઓ હાથમાં માળા લઈને આમ જો જય ભગવાન, પછી ઊભા થઈને જય સ્વામિનારાયણ પગે લાગવું, આ તે આપણો શિષ્ટાચાર છે, એ બધો કરવાનો. તો કાર્યક્રમની શરૂઆત કરીએ. ક્યાંક વાતો હાલ ભલે હાલો હાલવા દો હાલવા દો, એ એનું કામ કરે, આપણે આપણું કરીએ. નુકસાન જાય તો એને જાય, આપણે નહીં જાય. શાંતિથી બેઠા છે. અટાણ કે અનુપમા તો ન આવે, નકર અડધા અનુપમા વાળા હોય. અહીંયા એ તો કાંઈ પ્રશ્ન છે નહીં. તો કાર્યક્રમની શુભ શરૂઆત કરીએ. શબ્દો ઉપર બરાબર ધ્યાન આપજો. એકદમ રાજીપો વ્યક્ત કરું છું. અત્યાર સુધી જે કાંઈ બોલ્યો એ માઇક ટેસ્ટિંગ માટે બોલ્યો તો કાર્યક્રમ હવે શરૂ થાય છે. તો બગસરાના કુતુબ આઝાદ એક કવિ, એમની કાવ્ય રચનાથી કાર્યક્રમની શરૂઆત કરું મારી વાતની, કે ખુદાની મને મહેરબાની ઘણી છે, પ્રભુની મને મહેરબાની ઘણી છે, ઘણાની મહોબ્બત અને લાગણી છે. આ ધરા ધ્રુજશે તોય ડગશે નહીં એવી મહોબ્બતની અમે ઊંચી ઇમારત ચણી છે. અમસ્થી નથી થઈ નામના અમારી, અમે જે વાવણી કરી તે લણી છે. ભલે લાગણીથી પેશ આવ્યા અમે, સંતોની મારા ઉપર લાગણી છે. ભલે લાગણીથી પેશ આવ્યા અમે, પણ અમે લાગણી લોહી સાથે વણી છે. ઘણા જિંદગી સો વર્ષની ગણે છે, અમે જિંદગી એક ક્ષણની ગણી છે. મને આઝાદ મિત્રો એવા મળ્યા છે, બગસરાના કુતુબ આઝાદ, મને આઝાદ મિત્રો એવા મળ્યા છે જે મિત્રો નહીં પારસમણી છે, પારસમણી છે. આવા પારસમણી સમાન જેવા જ્યારે સંતો અને હરિભક્તો મળ્યા હોય સાંભળવા માટે થઈને, ત્યારે વાત કરવાનું મન થાય. આજના કાર્યક્રમ માટે સંદીપ ભગતનો મને ફોન આવ્યો, મને કે દ્વારકા આવવાનું છે, એટલે મેં તો ના પાડી કે ભાઈ મને રહેવા દ્યો ને, હવે રાજસ્થાનથી અહીંયા આવતા થાકી જવાય. બીજા ઘણા કલાકારો છે, ગમે ને એકાદાને ગોતી લે, હું તમને નામ નંબર આપું. સંદીપ ભગત કે ના, ચાખેલું ફળ સારું.
બહુ ભાવથી કીધું એટલે મેં કીધું લખી લ્યો નામ, હાલો જે કાંઈ થાય તે આવી જઈશ. પછી લેવા દેવાની વાત આવી, તમારો પુરસ્કાર કેટલો? મેં કહું આખા ગુજરાતમાં સો હાસ્ય કલાકાર છે, એક સો, એમાં નવ્વાણુંને કેન્સલ કરી દ્વારકામાં ભાગવતજી કથામાં મને યાદ કર્યો ને મારા માટે અમરસિંહભાઈ એ જ મોટો પુરસ્કાર છે. સો કલાકારને કેન્સલ કરી નવ્વાણુંને એમાંથી જીતુભાઈને યાદ કર્યો, મારા માટે એ જ મોટો પુરસ્કાર છે. મને કે ના, બ્રાહ્મણના દીકરાને કાંઈક દેવું તો જોઈએ ને. મેં કહું જે નક્કી કર્યું હોય એના કરતાં સો રૂપિયા ઓછા આપજો. મને કે હો જ નક્કી કર્યા હતા. એટલે અમરસિંહભાઈ તમારી બધીની તાળી જીવતા રાખે એમ છે, બાકી મારે હોમાં પતવાનું છે આજે. અમે હાસ્ય જુઓ ક્યાં ગોતીએ છીએ. તો શબ્દ ઉપર ધ્યાન આપજો. મોબાઈલમાં સેલ્ફીનો જમાનો આવી ગયો ને. દ્વારકાના દરિયામાં એક બેન દરિયાના મોજાની સેલ્ફી પાડવા ગયા. મોજાની આવી, બેનની નો આવી. મેસેજ કરે છે, પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. હા, એમ હંકેલીને રાખી દેવાય તો પછી આગળ બેહવાનું કોઈ અર્થ નહીં ને. વાહ. એટલે વાત આપને હું એ કરતો હતો કે સુંદર મજાનો પરિવાર એક ડોશીમાં બસમાં નહોતા ચડી શકતા, ગળદી બહુ હતી ને. મારો દયામણો સ્વભાવ જન્મ પહેલાંનો, બારીમાંથી ખેંચી લીધા ડોહીમાં, માજી વહી આવો તમે આમ દરવાજેથી નહીં ચડી શકો. હું ઊભો થઈ ગયો ને માજીને બેહાડે, તે માજી મને આશીર્વાદ દીધા, મને કે તે મને ઉપર ખેંચી લીધી ને એ મારો ભગવાન તને ખેંચી લે ભાઈ. તે દીનું પાણી મૂકી દીધું. ડોશીઓનું કામ તો કરતો જ નથી હું. હાલ વગર ટિકિટે પુગાડી દે, લેવા દેવા વગરનો. ભાઈ ભાઈ હો, કંટાળ્યા લાગો છે. આવી રીતે ઓખારા પડકારા કરતા રહેજો, આનંદ કરશું. હું જે કાંઈ વાતો કરું એ આપને હસાવવા માટેની, એટલે કોઈ બંધ બેસતી પાઘડી ન પહેરશો. હજી એકવાર કહી દઉં, કારણ કે આવું તો બે કલાક સુધી હાલશે આમના.
ડોહીમાં ભગવાનના મંદિરે જાતા હતા ને કેળાની રેકડી હતી. દીકરા કેળાનો શું ભાવ? તો કે ત્રીસના ડર્જન, વીસના ડઝન ને દસના ડર્જન. દીકરા દસના ડઝન વાળા કેળા દે. લારીવાળો કે મજી ખાવા જેવા ન હોય, હળેલા ને બગડેલા હોય, આ તો અમારે રાખવા પડે. દીકરા ખાવા જ ક્યાં, મારે તો મંદિરે મૂકવા જ. હાલે લે, દસના ડઝન કેળા લઈ ડોહી આવ્યા મંદિરે, પાટલા ઉપર કેળાની લૂમ મૂકી, એ ભગવાન મારા દીકરાને ઘેર દીકરો દેજે. હા, દસના ડઝન કેળાને દીકરાને ઘેર દીકરો. માજી પુણ્યશાળી હતા, ભગવાનને પ્રાર્થના સાંભળી, દીકરાને ઘેર દીકરો દીધો, લખવા વાળો. ટાટિયા લબડતા હતા, લેતી જા, જા લે. ભગવાનને કેળાય લખવા વાળા દીધા હતા ઉપાડ. પોલિયાના ટીપા પાઈને ડોહી તૂટી ગઈ, પોલિયાના ટીપા પાઈને. એ હજાર હાથ વાળો અંદર દેવા બેઠો છે, આપણે બે હાથ વાળા એને શું દેવાના હતા? ભગવાનના મંદિરે જઈને ત્યાં તો હાચા થઈ જાઓ. બેન બગાહું નાનું ખાજો, આખું ગુલાબજાંબુ હલવે જાય. આ ધર્માદા પેટી જેવું મોઢું ખોલ્યું આમ. આમાં ક્યાંય હાસ્ય આવે? આમથી ટાટાપુરની વાતો કરીએ તો તમને મજા આવે. તન કી જાને મન કી જાને જાને ચિત્ત કી ચોરી, ઉનકે આગે ક્યાં છુપાવે જિનકે હાથ મેં જીવન ડોરી. હે, મંદિરમાં ઠાકર બેઠા છે ને બધી ખબર છે કે એને કેટલું દેવું કેટલું નહીં, તો એ માણસ ભિખારા વેળા જ કરતો હોય. ઘણા ભગવાનના મંદિરે દર્શન કરવા જાય ને સંદીપ ભગત આમ આમ કરે પગથિયેથી, એ શું ખબર છે, આમાં કાંઈ નથી, આમાં કાંઈ નથી, આમાં કાંઈ નથી, આમાં આમ આમ કરે એવું, આમાં કાંઈ નથી, આમાં બધું છે આમાં, તને વિશ્વાસ નથી. એક શેઠ કહેતા હતા મંદિરે આવું છે દર્શન કરવા. મેં કહું હાલો. મોટરની આગલી સીટમાં બેસી ગયો, શેઠ ડ્રાઇવિંગ કરતા હતા, એમાં ટ્રાફિકમાં બરાબર લાલ લાલ થઈને મોટર ઊભી રહી ગઈ. તમે જોજો માગવાવાળા ભિક્ષુક હોય ને ચાર રસ્તે જ ઊભા હોય. મોટર ઊભી રહી એટલે લાંબો હાથ કરે, આખું મોટરને ઘેરી લે. શેઠે બારીના કાચ ચડાવી દીધા. પછી લીલી લાઇટ થઈને મોટર નીકળી ગઈ આગળ. મેં કીધું શેઠ કાચ કેમ ચડાવી દીધા? મને કે માગવાવાળા બહુ હેરાન કરે છે. મેં કહું તમે અટાણે મંદિરે શું કામ જાઓ છો?
માગવા જવાનું છો ને, તને આવતો જો ભગવાન એની બારીના કાચ ચડાવી દે તો આવ્યો ભિખારી આવ્યો. ભાઈ ભાઈ, જેવી કૃપા ઠાકોરજી આપણી ઉપર કરી હોય ને બાપ, એવી કૃપા કોકની ઉપર કરવાની. સંપત્તિ કોઈની થઈ નથી, થવાની નથી. કાલ કોકની હતી, આજે આપણી છે અને આવતીકાલે કોકની થાય. સાચી સંપત્તિ એ છે કે પિતૃ પાછળ આવા કોઈ તીર્થયાત્રામાં ભાગવત કથા થઈ જાય ને, સાચી સંપત્તિ એ છે બાપ. અમરસિંહભાઈના પરિવારને ખૂબ ધન્યવાદ આપું છું, દીકરાઓને દીકરાઓને જેને આ વિચાર આવ્યો કથાનો, બહુ રાજીપો વ્યક્ત કરું. બાકી સંપત્તિ તો ભગવાન ઘણાને આપી છે. હું મારા પોતાના કુટુંબની વાત કરું, મારા બા એકસો ને છ વર્ષ જીવા, એકસો છ વર્ષ, એકસો ને ત્રણ વર્ષની ઉંમર હતી ને ત્યાં સુધી તો એ એ હાલીને મંદિરે જાતા, એના હાથમાં ચશ્મા નહોતા ને લાકડી એ નહોતી, એ મને ખબર છે. એક દી અમે બેઠા હતા ભાઈઓ દીકરાને બા ભેગ, મને કે જીતુ હું મરી જાઉં ને ધામમાં જાઉં પછી મારી વાંહે ભાગવત કથા કરજે. મેં કહ્યું મરી જાઉં પછી શું કામ, સાંભળીને જ જાઉં. સારામાં સારા વક્તા ગોતી આવ્યો ને સામે બેહાડીને આખી ભાગવત સંભળાવી. એક એકસો ત્રણ વર્ષે ભાગવત સાંભળી, પછી એકસો છ વર્ષે ધામમાં ગયા. ભગવાને કાંઈ દીધા જેવા બનાવ્યા હોય ને તો મા બાપને હયાતીમાં એકાદી કથા કરી લેજો બાપ. હે, આનાથી વિશેષ પુણ્યનું કામ પછી ફોટાને અગરબત્તી કરો ને હાર ચડાવો ને કોઈ ફાયદો નથી. હયાતમાં જ મારા બહુ જીવતા હોય ને તો એને રાજી કરો હયાતીમાં. મારી હું શિખામણ દેવા નથી આવ્યો કાંઈ, પણ જે સારી વાતો આમાં વચમાં બોલવામાં આવતી હોય મારે બોલવી પડે. મારી તમને એક સલાહ છે, સલાહ કોઈની માનવી નહીં. એ વાત એટલી જ વાત હોય. ચાલો આગળ. ડોશીમાની વાર્તાથી શરૂ કર્યું હતું મેં, મા માફ કરજો, આ બધા હળવા પ્રસંગો છે. બોલો હેનો દેખારો છે પાછળ, જરાક કયો ને ભાઈ, જરાક જરાક કયો ને, કે પ્રોગ્રામ ચાલુ થઈ ગયો જો આવું હોય તો. ના પણ માનતાના છોકરા હોય ને કોઈનું ન માનતા હોય. બેનો રાંદેલા લોટા તેડે પછી છોકરા ન તેડે. કાંઈ કાંઈ વાંધો નહીં. હા, એમ થોડીક શાંતિ હોય ને તો આમ ઓલો વિચાર આવેલા જતા હોય ને એમાં વિક્ષેપ ન પડે, બીજું કાંઈ નહીં. એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ.
તો કાર્યક્રમની શુભ શરૂઆત કરીએ. શબ્દો પર બરાબર ધ્યાન આપજો. મારું ગામ દ્વારકા. દ્વારકાનો હું પવિત્ર બ્રાહ્મણ. મોટા મોટા શાસ્ત્રોમાં મારું વર્ણન આવે. એક નગર વિશે એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. એ હું કોઈ પણ શાસ્ત્ર ખોલો એટલે પેલું નામ મારું આવે. એક નગર વિશે એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો, જીતુભાઈ દ્વારકાવાળા, અર્ટિગા ગાડીવાળો ગરીબ બ્રાહ્મણ. બધા દ્વારકામાં યાત્રા કરવા આવે ને એટલે ગોમતી નદીમાં સ્નાન કરે. બેનું સ્નાન કરે, એક લોટો પાણી રેડે, ગોમતીમાં નાયા, નર્મદામાં નાયા, તાપીમાં નાયા, ગંગામાં નાયા, જમનામાં નાયા, સરયુમાં નાયા, બ્રહ્મપુત્રામાં નાયા, વિશ્વામિત્રીમાં નાયા, વાત્રકમાં નાયા, અંબિકામાં નાયા, રૂપેણમાં નાયા, મહીસાગરમાં નાયા, ભાદરમાં નાયા, હેતરુંજીમાં નાયા. હા, મને બસો અઢીસો નદીઓ નામ આવડે, મોઢે આમના બોલ્યા જ કરું. હા, બધી. આ બાજુ ભાઈઓ નાતા દી કે હર્ષદ મહેતામાં નાયા, લક્ષ્મીચંદ ભગાજીમાં નાયા, રજનીકાંત શ્રોફમાં નાયા, યુરિયાકાંડમાં નાયા, બોફોર્સમાં નાયા, ઘાસચારામાં નાયા, અમદાવાદની માધવપુરામાં નાયા, વિસનગરની નાગરિકમાં નાયા. એ નવરાવાળાની લાઈન લાગી, કઈએ કોણ નવરાવી જાય કંઈ નક્કી નહીં. ડોલને ડબલા લઈને આંટા મારે છે નવરાવાળા. ભગવાનની કાંઈ કૃપા હોય તો તીરથમાં આવી ભાગવત કરીને નાઈ લેજો, નકર ગમે તઈએ કોક નવરાવી જાહે. અમરસિંહભાઈને ધન્યવાદ છે, તમે નાયા હો ભાઈ, દ્વારકા ભાગવતમાં નાયા. હું બ્રાહ્મણનો દીકરો વંદન કરું છું કે ભાગવતજીનો જે વિચાર આવ્યો આપને રાજી થયો. એ ખાનગી વાત કહી દો, કોઈને કહેતા નહીં. પૈસા સાચવવાની જગ્યા બે, બેંકમાં પૈસા હચવાય ને બેનો પાસે હચવાય. બેંકમાંથી પાછા મળે. આ બાજુ તો આજા ફસાજા કંપની લિમિટેડ, દીધા એટલા ગયા. મેં મારા ઘરનાને કીધું એક સો રૂપિયા આપો તો અમારી પાસે ક્યાં પૈસા હતા? સો રૂપિયા ના કહી દીધી. અને જેવી નોટ બંધી થઈ, હું મહિના પછી બેંકમાં નોટું વટાવવા ગયો, મારા દસ હજાર વટાવતા આવજો ને. હા, ક્યાંથી કાઢ્યા? પાછું ગિનાન તો રૂવાડે રૂવાડે હોય. ભાઈને કે રાખડી બાંધો કે ભાઈ ન દીધા હોય, તારો ભાઈ રાખડીના દસ હજાર દે. હોશિયારી તો કરવી જ નહીં ખોટી. આજ તો કહીએ જ દઉં જેટલું આવડે એટલું, ભલે જે થવું હોય થાય. કેદી નો ઉપાડો લીધો તો પણ મારી મર્યાદા છે, બહેનોની વાત હું કરતો નથી. એનું કારણ છે નારી શક્તિ છે, એ મને અનુભવ છે. હજી વાહો દુખે છે.
એ મારું કીધું એમાંય તાળી પાડી. આગળ તમારું આવશે ને બધેનું. નારી શક્તિ છે. જુનાગઢમાં જો અંબાજી ગિરનારની ટોચ ઉપર, પાવાગઢમાં જાઓ મહાકાળી ઉપર, ચોટીલામાં જાઓ ચામુંડા ઉપર, હિમાલયમાં જાઓ વૈષ્ણોદેવી ઉપર, હરિદ્વારમાં જાઓ ચંડીદેવી મનસાદેવી ઉપર. માતાજી બધી ડુંગરા પર ચડીને બેઠી, બાપા ભોયરામાં. પાતાળેશ્વર મહાદેવને, હાટકેશ્વર મહાદેવને, કુશેશ્વર મહાદેવને. હંમેશા નારીના સ્થાન તો ઉપર છે ભાઈ, ઊંચા છે. આ તો હસવા માટે એકાદ બે ઓઠા દેવાઈ જાય તો વાત જુદી છે, બાકી નારી શક્તિ છે. વંદન કરીએ નારીને. હા, નારીને નિંદો નહીં, નારી છે રત્નની ખાણ, નારી થકી નર નીપજ્યા ધ્રુવ પ્રહલાદ રામ કૃષ્ણ ઘનશ્યામ. આ ધરતી ઉપર ભગવાનને પણ જન્મ લેવાનું મન થયું ત્યારે એક નારીનું શરણું લેવું પડ્યું હતું. જગતમાં નારી તો મહાન છે. આ તો ઓઠા દાંત કાઢવાના એકાદી વાત નોખી છે. હમણાં અમરસિંહભાઈ એક ઠેકાણે ભોજન કરવા ગયો, બ્રાહ્મણ તરીકે જમવાનું આમંત્રણ આપ્યું તો મસ્તીના દાળ ભાત શાક રોટલી સંભારો છાશ પાપડ બધું મસ્તીનું. એ થાળીમાં રોટલીના ટુકડા કરી કરીને મને કટકા આપે. મેં કહું એવડો મોટો મહેમાન નથી, રોટલીના ટુકડા તો આવડતા જ હોય ને. મને કે ના ના જીતુભાઈ તમે મહેમાન છો. મેં કહું સો ટકા વાત સાચી, મહેમાન છો, પણ કે એવડો મોટો મહેમાન નથી કાંઈ, રોટલીના બટકા કરીને દેવાના થાળીમાં એ અમને ન આવડે. મને કે જીતુભાઈ શાંતિથી જમી લ્યો ને, એને ગોળ રોટલી નથી આવડતી. મૂળ એમ હતું એમ, એટલે હું બટકા કરીને દે ને તો ખબર ન પડે એમ. એ એને ગોળ નથી આવડતી, ખાઈ લ્યો નાના મુના. જબરી બુદ્ધિ હો. પણ આમાં અનુભવ એ છે ને, બહુ જોરથી ભાઈ ભાઈ કરશે. એક જણો લીમડાના ઝાડમાંથી ચડી ગયો ને, ચકલીએ માળો કર્યો હતો. તે ચકલીનો માળો કબૂતરના માળામાં મૂકીને કબૂતરનો માળો ચકલીના માળામાં. મેં કીધું હું કરાજ? મને કે શ્રીજી સ્વામીની કથામાં ગયો હતો ને, સ્વામીજીએ માળા ફેરવવાનું કીધું છે.
તારો બાપ આ માળા ફેરવું કીધું મારે સ્વામીજીએ, તુલસીને ફેરવવાનું કીધું. મને એકાદશી છે એટલે એકસો ને આઠ માળા ફેરવવાનો છું આજે. તો મેં કીધું પંખીડા ગયા, કાગડા હશે ત્યાં કબૂતરા ફૂગી જાય ને કબૂતરા હશે ત્યાં પોપટિયા ફૂગી જાય. કીધું કશું ને સાંભળ્યું કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યું. વખાના છપ્પા ભણવામાં આવતા હતા જૂના જમાનામાં. વ્યાસપીઠ ઉપરથી સ્વામીજી કંઈક બીજું કહે છે, માણસો સાંભળે છે બીજું, ને ઘેરે જઈને આચરણમાં કંઈક ત્રીજું ઉતારે. ગાયને ન કહેવું પડે ગાય થા, ભેંસને ન કહેવું પડે ભેંસ થા, બળદને ન કહેવું પડે બળદ થા, માણસને કહેવું પડે છે માણસ થા. બરાસરા પરિવાર સિવાયની વાત છે, હજી રોકાવું છે, કાલે હજી કથા સાંભળવી છે. નકર કલાકારને કાગડો એક ગામમાં રાત ના રોકાય, પણ હું તો રોકાઈશ કાલ. સ્વામીજી આવવાના છે? ચાલો, તો શબ્દ ઉપર ધ્યાન આપો. લંકાપતિ રાજા રાવણે વિભીષણને કીધું, વિભીષણ રહેવા માટે મોટો બધો બંગલો આપ્યો, તારું ખાવાનું પૂરું કરું છું. તે બંગલા ઉપર રામ શબ્દ લખ્યું, દુશ્મનનું નામ કેમ લખ્યું? અને એકસો ને આઠ દાડાની માળા લઈને હવાના પોરમાં રામ રામ રામના જાપ કરે, દુશ્મનના જાપ કરે. વિભીષણજી થોડો સમજણા માણસ, મોટા ભાઈ તમારી સમજશક્તિમાં ફેર છે. રામ લખ્યું એ બરોબર છે, રામ રામના જાપ કરું એ બરોબર છે, પણ તમારા દુશ્મનના જાપ નથી કરતો. કોના જાપ કરે છે? તમારા અને મારા ભાભીના જાપ કરતો તો રાવણ મંદોદરી, રાવણ મંદોદરી, રાવણ મંદોદરી. પણ સમય બહુ વધારે જાતો હતો ને નામ થોડુંક લાંબુ થતું હતું, એટલે મેં રાવણનો રા લીધો ને મંદોદરીનો મ લીધો, એટલે હું રામ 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 રામનું રટન કરતો હતો. હે, જેવા જેવા માણસો મળે ને એવી આપણે વાતો મળે.